ભલે એ વ્યક્તિની ઊંચાઈ આનુવંશિકતા પર આધાર રાખે છે, પરંતુ શરીરના યોગ્ય વિકાસ માટે આહારમાં પૂરતા પોષક તત્વો હોવા પણ મહત્વપૂર્ણ છે. વૈજ્ઞાનિકો કહે છે કે મહત્તમ ઊંચાઈએ પહોંચ્યા પછી માણસ માટે તેની ઊંચાઈ વધારવી મુશ્કેલ છે. પરંતુ શું તમે જાણો છો કે ઘણી બધી ખાદ્ય વસ્તુઓ હાડકાં અને સાંધાઓને મજબૂત બનાવીને ઊંચાઈ વધારવામાં મદદ કરી શકે છે? પ્રોટીન એ શારીરિક વિકાસ, માંસપેશીઓના સમારકામ અને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. આ ઉપરાંત કેલ્શિયમ, વિટામિન ડી, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા સૂક્ષ્મ પોષક તત્વો પણ હાડકાને મજબૂત બનાવે છે. જે બાળકોની ઊંચાઈ વધતી અટકી જાય છે, તેમના શારીરિક વિકાસ માટે કેટલીક બાબતો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
ઘણા લોકો પૂછે છે કે ઊંચાઈ વધારવા માટે શું ખાવું જોઈએ? શું સોયાબીન ખાવાથી ઊંચાઈ વધે છે? જે લોકો આ વિશે ખૂબ જ ચિંતિત છે તેઓ અઠવાડિયામાં ઊંચાઈ વધારવાના રસ્તાઓ શોધે છે અને ઊંચાઈ વધારવાની પદ્ધતિઓ જેવા ઘણા પ્રશ્નોના જવાબો પણ શોધે છે. જો તમે પણ આમાંથી કોઈપણ પ્રશ્નનો જવાબ શોધી રહ્યા છો, તો આજના વિડીયોમાં ઊંચાઈ વધારવા માટે શું ખાવું અને કયા ખોરાક તમારી ઊંચાઈ વધારવામાં મદદ કરી શકે છે તે વિશે જાણીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે અશ્વગંધાનું નામ તો સાંભળ્યું જ હશે. આ ઔષધિ તમારી ઊંચાઈ વધારવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેના મૂળને આહારમાં સામેલ કરવાથી ઘણા સ્વાસ્થ્ય લાભો થાય છે અને અશ્વગંધા તમને ઊંચાઈ વધારવામાં પણ મદદ કરી શકે છે. પરંતુ એ વાતનું ધ્યાન રાખો કે તેનો ઉપયોગ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ જરૂરથી લો. તમે ઘણી વખત બ્રોકલીનું સેવન કર્યું હશે, પરંતુ તેને તમારા રોજિંદા આહારમાં સામેલ કરવાથી તમારી ઊંચાઈ વધારવામાં મદદ મળી શકે છે. Broccoli fibre, vitamins, vitamin C અને આયર્નથી ભરપૂર હોય છે. આ ઉપરાંત તેમાં કેન્સર વિરોધી ગુણધર્મો પણ હોય છે. ઈંડા પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. ઈંડાને ઊંચાઈ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પ્રોટીનયુક્ત આહાર આપણા શરીરના વિકાસ માટે ફાયદાકારક હોઈ શકે છે. ઈંડામાં પ્રોટીનની સાથે વિટામિન પણ જોવા મળે છે. ઈંડામાં રિબોફ્લેવિન જોવા મળે છે, જે ઊંચાઈ વધારવામાં મદદરૂપ માનવામાં આવે છે. ઘણા લોકો જાણવા માંગે છે કે શું સોયાબીન ઊંચાઈ વધારે છે? જો તમે શાકાહારી હો તો ઊંચાઈ વધારવા માટે સોયાબીન એક સારો વિકલ્પ બની શકે છે. સોયાબીનમાં પ્રોટીન ખૂબ હોય છે. સોયાબીનને એનિમિયા સામે લડવામાં પણ ફાયદાકારક માનવામાં આવે છે. સોયાબીનમાં ફાઇબર, વિટામિન અને કાર્બોહાઈડ્રેટ્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે. આમળા ખાવાના ઘણા સ્વાસ્થ્ય લાભો છે. આમળાને તમારી ઊંચાઈ વધારવામાં પણ ફાયદાકારક માનવામાં આવે છે. શરીરમાં હોર્મોન્સને સંતુલિત કરવામાં આમળાને ખૂબ અસરકારક માનવામાં આવે છે. જો તમે ઊંચાઈ વધારવા માંગતા હો તો તમે તમારા આહારમાં આમળાનો સમાવેશ કરી શકો છો. કઠોળ ઊંચાઈ વધારવામાં ફાયદાકારક થઈ શકે છે. કઠોળમાં ફાઇબર, ફોલેટ, પ્રોટીન, વિટામિન અને કાર્બોહાઈડ્રેટ્સ ભરપૂર માત્રામાં હોય છે. કઠોળનું નિયમિત સેવન ઊંચાઈ વધારવામાં મદદ કરી શકે છે.
પાણીના વધુ પડતા ઉપયોગથી શરીરમાં ડિહાઇડ્રેશન થતું નથી. વધુ પાણી પીવાથી શરીરમાંથી ઝેરી પદાર્થો દૂર થાય છે, જેના કારણે શરીરના વિકાસમાં કોઈ સમસ્યા થતી નથી. પાણીનો વધુ પડતો ઉપયોગ પેટનો ગેસ પણ ઘટાડે છે, જે શરીરના હોર્મોન્સ વધારવામાં મદદ કરે છે. તેથી પુષ્કળ પાણી પીઓ. કેળામાં ઘણા બધા તત્વો હોય છે જે ઊંચાઈ વધારવામાં મદદ કરે છે. અળસીમાં ઓમેગા ફેટી એસિડ 3 અને 6 પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આ ઉપરાંત તેમાં calcium, potassium, fibre, iron, magnesium અને એન્ટીઓક્સિડન્ટ ગુણો પણ જોવા મળે છે, જે તમારી ઊંચાઈ વધારવામાં મદદ કરી શકે છે. તેથી શેકેલી અળસીનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત તલ અને ગાજરનું સેવન પણ ફાયદાકારક છે. ગાજર, મેથી, ચીઝ, દૂધ વગેરેનું પણ સેવન ફાયદાકારક છે. ચણા, સોયાબીન અને જવ વગેરેને લોટમાં ભેળવીને ખાવા જોઈએ. શંખપુષ્પી અને બ્રાહ્મી આયુર્વેદિક દવાઓનો ભંડાર છે. બ્રાહ્મીને મગજ બૂસ્ટર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત આ બંનેનું સેવન કરવાથી બાળકોના મગજને તેજ કરવાની સાથે ઊંચાઈ વધારવામાં પણ મદદ મળે છે. ફળો અને લીલા શાકભાજીનું પણ સેવન કરવું જોઈએ. જો આપણે ઊંચાઈ વધારવા માટેના યોગાસનો વિશે વાત કરીએ તો શીર્ષાસન, સર્વાંગાસન, સૂર્ય નમસ્કાર, વૃક્ષાસન, તાડાસન, તિરિક તાડાસન, ચક્રાસન, મયુરાસન વગેરે કરી શકો છો. પ્રોટીન અને ઘણા પોષક તત્વોથી ભરપૂર ચિકન સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ચિકનને વિટામિન B12નો સારો સ્ત્રોત પણ માનવામાં આવે છે. આ વિટામિન ઊંચાઈ વધારવામાં મદદ કરી શકે છે. બદામમાં રહેલા ઘણા પ્રકારના વિટામિન અને ખનિજો ઊંચાઈ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વસ્થ ચરબી ઉપરાંત તેમાં ફાઇબર, મેંગેનીઝ અને મેગ્નેશિયમ પણ જોવા મળે છે. આ ઉપરાંત તેમાં વિટામિન ઈ પણ હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ તરીકે બમણું કામ કરે છે. એક અભ્યાસ મુજબ બદામ આપણા હાડકાં માટે પણ ફાયદાકારક છે. પ્રોટીન ઉપરાંત દહીંને ઘણા પ્રકારના પોષક તત્વોનો સારો સ્ત્રોત પણ માનવામાં આવે છે. 200 ગ્રામ દહીંમાં લગભગ 20 ગ્રામ પ્રોટીન હોય છે. તેમાં આંતરડા માટે ફાયદાકારક કેટલાક પ્રોબાયોટિક બેક્ટેરિયા પણ જોવા મળે છે. દહીંને કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને પોટેશિયમનો સારો સ્ત્રોત માનવામાં આવે છે, જે હાડકાને મજબૂત બનાવે છે. વિટામિન એથી ભરપૂર શક્કરિયા હાડકાના સ્વાસ્થ્યને સુધારીને ઊંચાઈ વધારવામાં મદદ કરે છે. તેમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના તત્વો હોય છે, જે તમારા પાચન સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે અને આંતરડામાં સારા બેક્ટેરિયાના વિકાસને પ્રોત્સાહન આપે છે. વિટામિન સી ઉપરાંત તે મેંગેનીઝ, વિટામિન B6 અને પોટેશિયમનો પણ સારો સ્ત્રોત છે. કિનોવા વનસ્પતિ આધારિત પ્રોટીનનો સારો સ્ત્રોત છે. તેમાં તમારા શરીરને જરૂરી બધા નવા પ્રકારના એમિનો એસિડ હોય છે. તેમાં મેગ્નેશિયમ પણ હોય છે, જે હાડકાની પેશીઓ માટે જરૂરી છે અને હાડકાની ખનિજ ઘનતા વધારી શકે છે.
બ્લૂબેરી, સ્ટ્રોબેરી, બ્લેકબેરી અથવા રાસબેરી પણ ઘણા પ્રકારના પોષણથી ભરપૂર હોય છે. તેમાં રહેલું વિટામિન સી કોષોને સુધારે છે અને પેશીઓને સુધારવાનું કામ કરે છે. ઓમેગા-3 ફેટી એસિડથી ભરપૂર સાલ્મન માછલી સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ઓમેગા-3 ફેટી એસિડ એક એવી ચરબી છે જે હૃદયના સ્વાસ્થ્યને લાભ આપે છે અને શરીરના વિકાસ માટે પણ સારી માનવામાં આવે છે. કેટલાક સંશોધકો કહે છે કે ઓમેગા-3 ફેટી એસિડ પણ હાડકાના વિકાસને પ્રોત્સાહન આપી શકે છે. તે બાળકોમાં ઊંઘની સમસ્યાઓ પણ હલ કરી શકે છે.
ઊંચાઈ વધારવા માટે દરરોજ લટકવાની કસરત કરવી જોઈએ, કારણ કે તે તમારી ઊંચાઈ વધારવામાં મદદ કરે છે. એ તમારા પીઠના સ્નાયુઓને મજબૂત બનાવે છે અને કરોડરજ્જુનું સંકોચન પણ ઘટાડે છે. આનાથી કરોડરજ્જુ સીધી રહે છે અને ઊંચાઈ પણ વધે છે. દારૂ પીવો, સિગરેટ પીવી અને ડ્રગ્સ લેવા એ શરીર માટે ખૂબ જ ખરાબ અને હાનિકારક છે. જો તમારે સારી ઊંચાઈ મેળવવી હોય તો આ બધી બાબતોથી દૂર રહેવું વધુ સારું છે. આ બધી બાબતો તમને કોઈપણ ઉંમરે જરૂરી પોષણ ઘટાડે છે અને આખરે તમારી ઊંચાઈને સરળતાથી વધવા દેતી નથી. આ ઉપરાંત વધુ પડતી કોફી પીવાથી તમારી ઊંચાઈ પર અસર પડે છે. સારા સ્વાસ્થ્ય માટે યોગ્ય ઊંઘ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. સારી અને સંપૂર્ણ ઊંઘ લેવાથી તમારી ઊંચાઈ વધી શકે છે. જ્યારે તમે સૂતા હોવ છો ત્યારે તમારું શરીર ગ્રોથ હોર્મોન મુક્ત કરે છે. તેથી તમારા શરીરના યોગ્ય વિકાસ માટે સારી ઊંઘ ખૂબ જ જરૂરી છે. 8 કલાકની ઊંઘ આદર્શ છે. સારી ઊંચાઈ મેળવવા માટે તમારે ચાલવાની, બેસવાની અને સૂવાની યોગ્ય રીત જાળવવી પડશે. તમે જે રીતે બેસો છો અને જે રીતે ઊભા છો તે તમારી ઊંચાઈને અસર કરે છે. સારી મુદ્રા તમને 6 ઇંચ સુધી ઊંચા કરવામાં મદદ કરી શકે છે. તેથી હંમેશા સીધા બેસો અને સીધી મુદ્રામાં ઊભા રહો. ઘણીવાર લોકો સૂતી વખતે ધ્યાન આપતા નથી કે તેમના શરીરની મુદ્રા ખોટી છે અને એ તમારી ઊંચાઈ વધારવામાં અવરોધ ઊભો કરી શકે છે. તમારે હંમેશા સીધી મુદ્રામાં સૂવું જોઈએ. ચાલતી વખતે તમારા માથા અને ગરદનને બિલકુલ વાળશો નહીં. આનાથી ઊંચાઈ પણ પ્રભાવિત થાય છે. તમારે દરરોજ થોડીવાર માટે તમારા અંગૂઠા પર ઊભા રહીને તમારા શરીરને ઉપરની તરફ ખેંચવાનો પ્રયાસ કરવો જોઈએ. તમે અન્ય સ્ટ્રેચિંગ કસરતો પણ કરી શકો છો. દરરોજ આમ કરવાથી તમારી ઊંચાઈ 1 કે 2 ઇંચ વધી શકે છે. વિટામિન ડીનો શ્રેષ્ઠ કુદરતી સ્ત્રોત સૂર્યપ્રકાશ છે. આ એક શક્તિશાળી પોષક તત્વ છે જે એકંદરે વિકાસ તેમજ ઊંચાઈ માટે જરૂરી છે. જો શરીરને વિટામિન ડી યોગ્ય માત્રામાં ન મળે તો હાડકાં નબળા પડવા લાગે છે અને તેની ઊંચાઈ પર અસર પડી શકે છે. કસરત અને રમતગમત હોર્મોન્સમાં વધારો કરે છે, જેના કારણે ઊંચાઈ વધે છે. તમારે નિયમિતપણે કસરત અને રમતગમતની પ્રવૃત્તિઓમાં ભાગ લેવો જોઈએ. કૂદકો મારવો અને દોરડા કૂદવા પણ સારી કસરતો છે. ટેનિસ અને બાસ્કેટબોલ જેવી રમતો પણ ઊંચાઈ વધારે છે. તરવાથી ઊંચાઈ વધારવામાં ઘણી મદદ મળી શકે છે. આ કસરત તમે ડ્રાય સ્વિમિંગ દ્વારા પણ કરી શકો છો. તેના માટે જમીન પર એક સાદડી પાથરીને તેના પર ચત્તા સૂઈ જાઓ અને પાણીમાં તરતા હો તેમ કરો. આમ કરવાથી ઊંચાઈ વધે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.